કરણ જગ ભરા મારે ઘર હવ ઘડાય ગૌ ગા એથી નમયે મા નારાયણી મા વિશ્વારૂપ વૈરા. એથી નમયે મા નારાયણી માડે વિશ્વાય રૂપ વૈરા. વસુદેવ સુતમ દેવમ કંસ ચારણો મરદના દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત ગુરુ. દેવકી પરમાનંદના કૃષ્ણ વંદે જગત ગુરુ. પણ અંધ લંફટ નફટ ચોરો બને અન માત જોડે નાય તોય માયા. એ ખોળ લે કેલવા તોળા બાળને માવડી આજ તર છોડ માં તું જોગ માયા. એ ખોળ લે ખેલવા તોળા બાળને માવડી આજ તર છોડ માં તું જોગ માયા. Bhaguda ધામમાં, માં મોગલના ધામમાં માં ભગવતી રાજ રાજેશ્વરી અને નારાયણી માં મોગલ જ્યારે પાટોત્સવ, એમાં પરમ વંદની મોરારી બાપુ પણ અહીંયા પધાર્યા હતા. બાપુએ પણ અહીંથી જે જે શબ્દો બોલ્યા એક એક શબ્દો જીવનમાં ઉતારવા જેવા જે મોરારી બાપુ અને કીર્તિભાઈથી લઈ દરેક કલાકારો પરમવંદની માયાભાઈ અને અહીંથી બધાય કલાકારોએ સૌ સૌની મોજ પ્રમાણે લહેર કરાવી, બધાએ આનંદ કરાવ્યો માને પારે. અને મને જે અહીંયા મા ભગવતીની જે કૃપા થઈ પણ હું પણ અહીંથી આનંદ કરાવી. અને ભરતદાનભાઈને હું કહેતો હતો, મેં કીધું આપણે તો ઘરના છે, કદાચ અહીંયા બોલીએ ન બોલીએ, ખાલી તેજ ઉપર બેહવા મળે તોય અહીં ઘણું છે. એટલે દરેક કલાકારો બધાની પાસે આનંદ કર્યો, બધાય કલાકારોએ લહેર કરાવી. પણ એકાદી કડી નવી માં ભગવતીની એકાદી કડી ગાઓ. હિમને મોગલમાં સપનામાં આવે, Bhaguda મને કોણ લઈ જાય. મને મોગલમાં સપનામાં આવે, Bhaguda મન કોણ લઈ જાય. મને મોગલ મારા સર માડે, Bhaguda મન કોણ લઈ જાય. મને મોગલ મારા સર માડે, Bhaguda મન કોણ લઈ જાય. મોગલમાં મને રાસ રમાડે, Bhaguda મને કોણ લઈ જાય. માં ભગવતીના દરબારમાં ને એટલા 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 કલાકારો બધાએ મોજ કરાવીને આપ પણ એટલા બધા મોજથી બેઠા. ને હજી કહું, આ બાજુ ઉભેલા મિત્રોને નમ્ર વિનંતી, અહીંથી મને વારે વારે કહેવામાં આવે છે, ભાવથી હવે નીચે બેસી જાઓ, કારણ કે બધાય કલાકારો હવે આમ જુઓ કેટલી જગ્યા ખાલી છે, બધાને સાંભળવા, બધાય પાસે લહેર કરવી. હા, પણ વાત એ કરતા હતા કે આપણે ઘણીવાર કહી કે ભાઈ, અને આપણે સાંભળ્યું છે કે ઘણી જગ્યાએ આપણે જાતા હોય, ઘણી જગ્યાએ આપણે કહેતા હોય, પણ સાહેબ આ માના દરબારમાં આવીએ ને બધાય કલાકારો અહીંથી બોલ્યા, હું નાના મોઢે હું વાત કરું, પણ એટલું 100% કહું કે સાહેબ, ખાલી તમે અહીંયા આવો અને ખાલી ફળાના દર્શન થઈ જાય ને તો આપણી પેઢીઓના જે પાપ હોય ને એ બળીને ભસ્મ થઈ જતા હોય. ભેળિયાવાળીના દરબારમાં આવો તો સાહેબ, એ ભગવતી બેઠી છે, રાજ રાજેશ્વરી અને નારાયણી. તમે એ લાજ રાખી, વાહ. એ ભગવતી ભગવતી છે, રાજ રાજેશ્વરી છે, નારાયણી છે, પણ એને આપણે કેટલી વાર આપણે જો ભજનમાં ભલે આમ જો ભજનમાં ભલે કાંઈ ખબર ન પડે, ખોટું ખોટું જાહું ને ખોટમાં નહીં જાય. આપણે અહીંયા આવીએ છીએ, આનંદ કરવા આવીએ છીએ, ભલે ને ભજનમાં કાંઈ ખબર ન પડે, ખોટું ખોટું જાહું તો ખોટમાં નહીં જાય સાહેબ, કારણ કે આ ધરતી એવી છે. એટલે કવિ દાદ બાપુએ લખ્યું છે, શબ્દ એક શોધો તો અહીં સહિતા નીકળે, ખોદીએ કહો તો સરિતા નીકળે, જુદી તાસીર છે આ ભારતની, મહાભારત વાવો તો અહીંયા ગીતા નીકળે, અને જનક જેવા આવીને હળ આકે તો આ ધરતી માલી સીતા નીકળે, લક્ષ્મણની રેખાઓ ભાળીને રાવણો બીતા બીતા નીકળે. એટલું નહીં પણ દત્ત જેવા આવીને આપણા ગિરનારમાં ફૂંક મારે તો ધૂણાઈ તખીતા નીકળે. એવી આપણી ભૂમિ છે, એવી આપણી પવિત્ર ભૂમિ છે સાહેબ. અને આમ તો હવાર થઈ ગયું, ઘડીક આંસ્ય કરાવું તો કાંઈ તમને વાંધોય નહીં. હા, હવડા એક જોડો હિયરડીનો ભારો ઘેરે લાવીને પતરાની તરવારે કટકા કરતો હતો. એના પત્ની પૂછ્યું કે હે પતિદેવ, આ હું આદર્યું? એ કે જેદી હું મધ્યરણ મેદાનમાં જવાનો ને તેદી દુશ્મનના આમ કટકા કરવાનો. એના પત્ની કે દુશ્મનના થતા હતા આપણી હેરડીના કરી નાખશો, માગ્યા પાણીએ વાળ સોંપ્યો, તમે ઉપાડો લીધો. તેના પત્ની ગોદડું હાંતા હાંતા નળામાં હો અટકેડી તો ઓલો પડી ગયો. એના પત્ની પૂછ્યું કેમ તમે પડી ગયા? તક તે મને ઝચકાવી દીધો ને. તારે એના પત્ની કીધું મધ્યરણ મેદાનમાં જઈને આમ નિરાયતે કટકા ન કરવા દે, ના પોપિયાની જેમ માથું ઉતારીને હાલતા થાય, આ તમારો ધંધો નથી ને, વાડીએ જઈને પાણી વાળો લહેર કરો ને યાર. ઓલી તો માં એવી હોય, એ જીયા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયા બા, યા ભમાવું ગેલ, યા ભમાવું ગેલ, યા ભમાવું ગેલ, યા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાન માત હી ચોલે, નાના નાના ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. ધાણ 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 ધાણ.
જનની જણ તોય ભાગત જણ જન કાંઈ દાતાર કાસુ. જનની જણ તો જનની જણ તો જનની જણ તો જનની જણ તોય ભગત જણ જન કાંઈ દાતાર કાસુર રે મારી કા દાતાર કાસુર. નીતરમાં તું વાંજણી રેજે, સોરું નવ કોઈને કેજે. નીતરમાં તું વાંજણી રેજે, સોરું નવ કોઈને કેજે. ધાણ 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 ધાણ. જામનગરની બાજુનો છોકરો શહીદીમાં કામ આવી ગયેલો અને આપણા સાહેબોએ જ એની જનેતાને 50,000નો ચેક આપ્યો. માં કે હા, કે તમારો દીકરો શહીદીમાં કામ આવી ગયો, આ 50,000નો ચેક નહીં. જનેતાએ ચેકને ફાડી નાખ્યો. સાહેબ, આ હેના પૈસા આપ્યા? કે મારો દીકરો શહીદીમાં કામ આવી ગયો એના પૈસા આપ્યા? કે હા સાહેબ, હજી આ નાનો દીકરો છે ને એને ભણાવીને મોટો કરું, એ મોટો થાય ને એને સરહદના નાકે મોકલવાનો છે મારા બાપ. અને સરહદના નાકે મોકલવાનો છે એટલો શબ્દ છૂટવો. દીકરીને આણું વાળે એક જ મહિનો જતો એને હાહુએ કીધું, બેટા તો હા, કે તું તારા બાપને ઘરે વહી જા. કેમ? કે મારો દીકરો તો શહીદીમાં કાયમ આવી ગયો. અને એટલા શબ્દો પૂછ્યા ને દીકરી બોલીને સાંભળવા જેવું બોલી છે. સાહેબ, આ દેશની શક્તિ શું બોલી? હાહુમાં ઓઢણું ઓઢ્યું હોય ને એનું ઓઢાય, બીજાના ઓઢણા ઓઢવાના ન હોય. સૈયર પેરું સુડલી જીંદણી અખિયા લાલ, ઘડી ભર રહું સોહાગળ તો આલખો આખો ન્યા. આ દેશની ધરા કાંઈક જુદી છે યાર. અને હાલડા આપણા દેશમાં ઘણા ગવાણા, પણ એમાંનું હાલડું જે બિલખાના પાદરમાં જેદી નારાયણ આવ્યો ને હાલડું ગવાણું સાહેબ. હા હા હા, એ મારે હાલરડે પડી હડતાલ કુંવર છેલૈયા છેલૈયા રે કુંવર, ખમા ખમા તુન જાજી ખમા. આવા એ તારા નિસાલિયા જુએ તારી વાટ કુંવર ચેલૈયા ચેલૈયા રે કુંવર ખમા ખમા તુન જાજી ખમા. આભાર. એ તારા નેતાજી જુએ તારી વાટ કુંવર ચેલૈયા ચેલૈયા રે કુંવર ખમા ખમા તુન જાજી ખમા તુન જાજી ખમા. પેલા આવા હાલડા ગવાતા એટલે બાળકો હુઈ જતા. અત્યારે કોઈ પૂછ્યું કે આ માતાઓ હાલડા ગાય છોકરા હુઈ જાય કે છોકરા હુઈ ને જતા? પણ છોકરાને એમ છે ખોટું સાંભળવું એને કરતા હુઈ જવું હું વાંધો. અત્યારે હાલડા ગાય કઈ લેર નહીં આવતી. એક જણો એના પત્નીને કહેતો હોય કે મને નીંદર નહીં આવતી, તેના પત્ની કીધું હવારદીના હેઠા ભાણા સોકડીમાં પીડે ઉટકી નાખો ને. થાવલો પીડ્યો પીડ્યો કે હું તો નીંદરમાં બોલું. એટલે આમ ઘણા નીંદર, આપણે તો નીંદર ઉડી ગઈ સાહેબ. અને માં મોગલના ધામમાં ખૂબ સારી લહેર કરી, ખૂબ સારો આનંદ. અને ભાઈ તેજદાન ગઢવીને અહીંયા વિનંતી કરી, મારો બાપલીઓ પધારો, એમને મોજ મજા આવે એવો આનંદ કરાવે. ભાઈ તેજદાનભાઈ ગઢવી, જોરદાર આપણે તાળીઓના ગગડાટથી વધાવીએ. હવે તેજદાનભાઈ ગઢવી, વાહ.